સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં બનેલી ઘટનાના આરોપીને પોલીસે સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યુ. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આમ્રપાલી ચાર રસ્તા પાસે મોડી રાત્રે ગંભીર અકસ્માત સર્જાયો હતો. ઘટનામાં એક મહિલાનું મોત અને સાત લોકો ઈજાગ્રસ્ત થયા હતા. પોલીસે આરોપી રક્ષિતની ધરપકડ કરી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આરોપીને છાતીમાં દુખાવો થતાં સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો અને કારેલીબાગ પોલીસે આરોપીને સાથે રાખીને આમ્રપાલી ખાતે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આ ઘટનાનો આરોપીનું રિકન્સ્ટ્રક્શન જોવા લોકટોળા ઉમટી પડ્યા હતા અને પોલીસે આરોપીને સીધું ઊભું પણ ન રહેવાતું હતું અને પોલીસના સહારો લઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જેમાં કારેલીબાગ પોલીસ મથકનો સ્ટાફ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગઈકાલે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલા હતા આરોપીને, જે અંતર્ગત દિન એકના રિમાન્ડ મળેલા છે અને રિમાન્ડ અંતર્ગત અમે રિમાન્ડના મુદ્દા મુજબ આજે તપાસ કરી રહ્યા છીએ. એના આખા દિવસના ફૂટેજીસ કલેક્ટ કરેલા છે. સાથોસાથ કોને મળેલ હતો, ક્યાં ક્યાં ગયેલ હતા આખા દિવસ દરમિયાન, જે એક્સિડન્ટ થયો દિવસે, એ બધા મુદ્દાની તપાસ ચાલી રહી છે અને અમે લોકોએ બીએનએસ કલમ 105 મુજબ ગુનો દાખલ કરેલો છે. આગળની કાર્યવાહી ચાલુ છે.
સવારે ચાલતો તો હમણાં ચલાતો નથી, એ કઈ નાટક કરી રહ્યો છે એવું લાગે છે.
અમે એને સમયાંતરે એની જરૂર પડે ત્યારે મેડિકલ ટેસ્ટ કરાવીએ છીએ.
સવારે દુખાવો થતો છાતીમાં?
અમે જે કાયદા મુજબ જે એની મેડિકલમાં રજૂ કરવો પડે છે ત્યારે અમે મેડિકલ ટેસ્ટ કરાવીએ છીએ.
આજે કોર્ટમાં રજૂ કરાશે કે ફર્ધર રિમાન્ડ મંગાશે?
એના સમય મુજબ અમે એને કોર્ટમાં રજૂ કરી દઈશું અને જરૂર જણાશે, અમારી તપાસ પૂર્ણ નહીં થાય તો ફર્ધર રિમાન્ડ પર માંગણી કરવામાં આવશે.
Okay, okay.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.